કોઈ સંજોગો જમીને નીકળી ગયા હોય એ વાત જુદી છે. આ હજાર પત્રિકા દ્વારા આપણે પ્રયત્ન કર્યા છે ને બાપુને યાદ કર્યા છે. ત્યારે મને આ વર્ષોથી સેવા કરવાનો મોકો મળ્યો છે. આ જે બિલ્ડિંગ બન્યું છે બે માળનું, પહેલો માળ, બીજો માળ, એમાં આપણી જે આવક થઈ છે, અમારી પાસે છેલ્લે દસ લાખ રૂપિયા જમા હતા, આપણે ચાર લાખ ત્રણ લાખમાં ભાડે આપી હતી કે વાપરવાની, એમાંથી જે આવક જમા કરી અને આપણે પચીસ લાખ રૂપિયા, દસ લાખ હતા અને પચીસ લાખ રૂપિયાનું આપણે બિલ્ડિંગ બનાવ્યું. એ સિવાય બાર રૂમનું થોડું કામ અધૂરું હતું, એ બાર રૂમ પણ દસક વર્ષ પહેલાં પૂરા કર્યા છે. આજે આપણી પાસે સારી એવી સગવડતા છે. ધીરુભાઈ આપણે પૂછતા હતા મને કે કેટલા રૂમ છે, બાપુ જ પૂછતા હતા. મેં કીધું બાર રૂમ છે, ત્રણ હોલ છે અને આવું મેદાન છે, નીચે હોલ છે. તો આ બધી સાહેબી છે, આપણું જે સમૃદ્ધિ છે એમાં થોડીક પ્રગતિ માટે બાપુએ મોટું યોગદાન આપ્યું છે. આજના દિવસે યાદ કરીએ છીએ. ફરીવાર આ કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત થયા છે ત્યારે આપ સૌનું સ્વાગત કરતાં ખૂબ આનંદ અનુભવું છું. બાપુએ મૂળિયાભાઈએ બાકીની વાત કરી છે, એટલે ધીરુભાઈને આપણે પૂનમબેનને સાંભળવાના છે, એટલે મારી વાણીને વિરામ આપું. ફરીવાર આપ સૌનું સ્વાગત કરી આપ સૌનો આભાર માની મારી વાતને વિરામ કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ
જિજ્ઞાસાબેનનું સ્વાગત કર્યું. પહેલી વાર કોર્પોરેટર કોર્પોરેટર તરીકે ચૂંટાણા છે. એ પ્રમાણે આપણી જ્ઞાતિના નવયુવાન દીકરી અને આપણા ટ્રસ્ટીના દીકરી ભૂમિકાબેન અહીં પધાર્યા છે, તો હું સુભાષભાઈ મકવાણા અને વિનંતી કરું કે તેઓ ભૂમિકાબેનને હાર પહેરાવીને સ્વાગત કરશે. શ્રી સુભાષભાઈ મકવાણા અને હીરાભાઈ સોલંક ગુજરાતીને વિનંતી કરું કે તેઓ શાલ ઓઢાડી ભૂમિકાબેનને સન્માન કરશે. શ્રી હીરાભાઈ ગુજરાતી, ઝડપથી કરજો જરા, આવી જાઓ. બાકીનો દોર પછી આગળ ચલાવશું.
ભૂમિકાબેન, જે અહીંયા દીકરીઓ બેઠી છે એમના પ્રેરણા સ્ત્રોત હોવા જોઈએ, કારણ કે અત્યારે આપણી જે દીકરીઓ છે એ પણ અત્યારે પાછી પાની કરે એમ નથી. જો તમે ભણશો, પ્રેક્ટિસ કરશો તો તમે પણ પીએસઆઈ, પીઆઈ કે ઉપલી જે કોઈ મિલિટરી છે એમાં પણ તમે જઈ શકો છો. ખૂબ ખૂબ ધન્યવાદ. બહેન શ્રી ભૂમિકાબેન અહીંયા પધાર્યા છે અમદાવાદથી અને એમનું સ્વાગત કર્યું. મોરી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર કે એમણે આપણે જે આ બિલ્ડિંગ ઊભું છે અને જે આપણા જ્ઞાતિની અંદર એણે જે કામ કરેલા છે એ પોતે ન સ્વીકારે, પરંતુ હું એને જ્ઞાતિના ભીષ્મ પિતા માનું છું, જ્ઞાતિ રત્ન માનું છું. હવે ત્યાર પછી જુનાગઢ જિલ્લા પંચાયતના પલ્લવીબેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તમે બની. હવે શબ્દોથી જે સ્વાગત આપણે કર્યું, ત્યાર પછી મેં તમને આગળ વાત કરી હતી કે ત્રિવિધ કાર્યક્રમ છે આ, અને જ્ઞાતિરત્ન હાસ્ય સમ્રાટ એવા ધીરુભાઈ જે સરવૈયા આપની વચ્ચે ઉપસ્થિત છે. તો હું માનનીય શ્રી ધીરુભાઈ સરવૈયા, લોક સાહિત્યકાર અને હાસ્ય કલાકાર, સમસ્ત ખાંટ રાજપૂત સમાજ ભવનાથ ટ્રસ્ટ તરફથી સન્માનપત્ર અર્પણ કરશે. હું ટ્રસ્ટ ટ્રસ્ટીશ્રીઓ તથા સમાજના આગેવાનો, જે હું નામ બોલું છું એ અહીંયા આવશે, બરાબર? નાથાભાઈ મોરી પ્રમુખશ્રી, સુભાષભાઈ મકવાણા ઉપપ્રમુખશ્રી, હીરાભાઈ ગુજરાતી, રમેશભાઈ ચાવડા ભાટગામ, ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ ભેડા, બાવનજીભાઈ ગુજરાતી ભાટગામ, સરપંચશ્રી, જ્ઞાતિ આગેવાન શ્રી રમેશભાઈ મકવાણા જુનાગઢ, કિશોરસિંહ ગોહિલ જુનાગઢ, રમેશભાઈ મુડિયા સરપંચ ડેડરવા અને અનુભાઈ મકવાણા પ્રમુખ શ્રી જોશીપરા ખાંટ રાજપૂત સમાજ.
સમસ્ત ખાંટ રાજપૂત સમાજ જુનાગઢ ભવનાથ ટ્રસ્ટ સન્માની શ્રી ધીરુભાઈ એસ સરવૈયા, સમસ્ત ખાંટ રાજપૂત સમાજ ભવનાથ ટ્રસ્ટ ભવનાથ જુનાગઢ આપશ્રીને સંત શ્રી જ્ઞાનપુરી બાપુ એવોર્ડથી સન્માનિત કરતા હર્ષ અને ગૌરવની લાગણી અનુભવે છે. આપના સરળ વ્યક્તિત્વ અને લોકસાહિત્યનું ઉચ્ચ કોટીનું જ્ઞાન આપણા સમાજની આવનાર પેઢી માટે પ્રેરણારૂપ છે. આપ શ્રી રાજ્ય કક્ષાના તથા લોક કલા ફાઉન્ડેશન દ્વારા એવોર્ડથી સન્માનિત થયા છો. આપની ઉપર પૂજ્ય મોરારી બાપુ સહિત અનેક સંતોના આશીર્વાદ રહ્યા છે. અમો આ સન્માન દ્વારા આપને સમસ્ત ખાંટ રાજપૂત સમાજ ભવનાથ ટ્રસ્ટ અભિનંદન આપતા સાથે સમાજના સેવા કાર્યો હંમેશા કરતા રહો તેવી ઈશ્વર આપની શક્તિ આપે તેવી પ્રાર્થના. પ્રમુખ શ્રી નાથાભાઈ મોરી, તારીખ ચાર છ બે હજાર પચીસ, સમસ્ત ખાંટ રાજપૂત સમાજ ભવનાથ ટ્રસ્ટ જુનાગઢ. શ્રી રમેશભાઈ મકવાણા, ફિલ્ડમાં શ્રી રમેશભાઈ મકવાણા જ્યાં હોય ત્યાં.
માનનીય શ્રી ધીરુભાઈ સરવૈયા લોક સાહિત્યકારને પુષ્પ પૂજ્ય જ્ઞાનપુરી જે એવોર્ડ છે એ અર્પણ કરશે. એનું હું નામ બોલું છું: નરસિંહભાઈ સરવૈયા ઉપપ્રમુખ શ્રી ભવનાથ ટ્રસ્ટ, માધાભાઈ મોરી ખેસરા, ટ્રસ્ટી શ્રી મનજીભાઈ મકવાણા ડેડરવા, અશોકભાઈ મોરી રાજકોટ, સુનિલભાઈ જેઠવા છત્રિયા, કાળુભાઈ સોલંકી જુનાગઢ ટ્રસ્ટી. આ બધા ટ્રસ્ટીઓ છે. સવજીભાઈ લાલિકિયા દોલતપરા, ભલકુભાઈ દેવધરિયા કાતરાસા, ગોવિંદભાઈ ડાભી ખાંભા વિસાવદર અને જ્ઞાતિ આગેવાનો અનુભાઈ ગુજરાતી જિલ્લા પંચાયત સભ્ય જુનાગઢ, જ્ઞાતિ આગેવાન કાન કાનભાઈ મકવાણા માજી સરપંચ ડેડરવા. આ બધા ધીરુભાઈને સન્માનપત્ર આપી અને સ્વાગત કરશે.
હાલો, જે નામ બોલો એ આવી જાજો. જ્ઞાનપુરી એવોર્ડ, હા, એમાં નરસિંહભાઈ સરવૈયા બેઠા છે, માધાભાઈ મોરી ખીરસરા, મનજીભાઈ મકવાણા ડેડરવા, અશોકભાઈ મોરી રાજકોટ, સુનિલભાઈ જેઠવા છતરિયા, કાળુભાઈ સોલંકી જુનાગઢ, સવજીભાઈ લાલકિયા દોલતપરા, વલકુભાઈ દેવધરિયા કાતરાસા, ગોવિંદભાઈ ડાભી ખાંભાગીર અને જ્ઞાતિ આગેવાન અનુભાઈ ગુજરાતી જિલ્લા પંચાયત સદસ્ય જુનાગઢ. જ્ઞાતિ આગેવાનોમાં કાન કાનભાઈ મકવાણા માજી સરપંચ ડેડરવા. આટલા લોકો અહીંયા સ્ટેજ પાસે આવશે અને જ્ઞાનપુરી એવોર્ડથી સન્માનિત કરશે ધીરુભાઈ સરવૈયાને. ખૂબ સરસ. આપણે આપણા જ્ઞાતિ રત્ન હાસ્ય સમ્રાટ ધીરુભાઈનું આપણે સ્વાગત કર્યું. ત્યાર પછી માનનીય શ્રી પૂનમબેન રાઠોડને સન્માનપત્ર અર્પણ કરશે ટ્રસ્ટી શ્રી પોપટભાઈ મુડિયા, ભનુભાઈ બારૈયા ડેલા પાસે ત્યાં લખતા હતા ભાઈ પહોંચ, ભનુભાઈ બારૈયા અહીંયા ઉપસ્થિત થઈ જાય. મોહનભાઈ ડાભી મંત્રી શ્રી ભવનાથ જુનાગઢ, ટ્રસ્ટી શ્રી ભૂપતભાઈ સોલંકી ઉપપ્રમુખ શ્રી, ટ્રસ્ટી શ્રી રામભાઈ વાલાભાઈ જેઠવા, જ્ઞાતિ આગેવાનો શ્રી અજીતસિંહ બી સરવૈયા સુરત, શ્રી મનસુખભાઈ મકવાણા માજી સરપંચ ઇટાડી, શ્રી ભાવેશભાઈ દેવધરિયા જુનાગઢ, શ્રી કનુભાઈ ગુજરાતી પ્રમુખ શ્રી ગિરનાર દરવાજા અને શ્રી સુરેશભાઈ ડાભી પ્રમુખ શ્રી ખામધ્રોળ. આટલા વ્યક્તિને વિનંતી કરું કે તેઓ પૂનમબેનનું સન્માનપત્ર આપી સન્માન કરશે. તાળીઓથી વધાવ્યા ભાઈ, મફતમાં છે અને કસરત પણ થાય. ત્યારબાદ પૂનમબેન રાઠોડને પૂજ્ય જ્ઞાનપુરી એવોર્ડ અર્પણ કરશે. એમાં ટ્રસ્ટીઓના નામ બોલું છું: શ્રી નાથાભાઈ મોરી પ્રમુખ, રાજેશભાઈ સરવૈયા એડવોકેટ, અશોકભાઈ મકવાણા જુનાગઢ, શામજીભાઈ ચાવડા ભાટગામ, વિનોદભાઈ વણાર લીમધરા, કાળુભાઈ સોલંકી જુનાગઢ, મોહનભાઈ પીપળિયા મેંદપરા, બારૈયા રાજેશભાઈ બારૈયા મોટી ખોડિયાર, આગેવાન જ્ઞાતિ આગેવાન શ્રી ભીખાભાઈ રાઠોડ હરિપુર ગીર, જ્ઞાતિ આગેવાનો શ્રી ભીખાભાઈ મકવાણા ઉમરાળા, કનુભાઈ ભેડા. આજે નામ બોલ્યો છું, તેઓ અહીંયા સ્ટેજ પાસે આવશે અને પૂનમબેનને જ્ઞાનપુરી એવોર્ડથી સન્માનિત કરશે. તાળીઓ વધાવજો, તાળીઓથી. એવોર્ડમાં નામ બોલી ફરી બોલું. નાથાભાઈ મોરી, રાજેશભાઈ સરવૈયા, અશોકભાઈ મકવાણા, શામજીભાઈ ચાવડા ભાટગામ, વિનોદભાઈ વણાર લીમધરા, કાળુભાઈ સોલંકી જુનાગઢ, મોહનભાઈ પીપળિયા મેંદપરા, રાજેશભાઈ બારૈયા મોટી ખોડિયાર. પછી જ્ઞાતિ આગેવાનોમાં શ્રી ભીખાભાઈ રાઠોડ હરિપુર ગીર, જ્ઞાતિ આગેવાન ભીખાભાઈ મકવાણા ઉમરાળા. હા, આ એવોર્ડમાં ખૂબ સરસ. આપણે ધીરુભાઈ જે જ્ઞાતિરત્ન, પૂનમબેન એ પણ જ્ઞાતિરત્ન, એ બંનેનું આપણે એવોર્ડથી સન્માન કર્યું. હવે આપણે અત્યારે હવે ધીરુભાઈ જે આપણે આતુરતાથી બધા રાહ જોઈ રહ્યા છીએ, દૂર સુદૂર ગામડાઓથી પધાર્યા છે કે ધીરુભાઈને આજે સાંભળવા છે, એ પહેલાં પૂનમબેનને સાંભળવા છે. તો હું આભાર વિધિ જરા કરી લઉં કે ભાઈ હવે આપણે આજે સન્માન કાર્યક્રમ આપણો પૂર્ણ થવાને આરે છે. હવે હું દૂર દૂર અત્યારે કલ્પાબેન કલ્પનાબેન જે ઠાકર છે અત્યારે એ પલ્લવીબેન, સોરી પલ્લવીબેન ઠાકર.
હાલો, હવે ભાઈ બહાર કોઈ જાય નહીં હોય ભાઈ, કાર્યક્રમ પાંચ મિનિટની અંદર શરૂ થઈ રહ્યા છે. એટલે હું આભાર વિધિ કરી રહ્યો છું, એટલે એનો મતલબ એવો નથી કે તમારે જવાનું છે. હવે કાર્યક્રમ તો શરૂઆત થવાની છે, જે ધીરુભાઈને આપણે સાંભળવાના છે, પૂનમબેનને સાંભળવાના છે, કે એ પહેલાં કે ભાઈ તમે ગામડામાંથી અત્યારે મોસમની ચાલુ છે, એક તો વરસાદ, માવઠું, ચોમાસા જેવું માવઠું છે, અને એ માવઠાની વચ્ચે મોસમ અત્યારે તલ છે, અડદ છે, મગ છે, ચોળી છે, એ દરેક બધા મોસમ કરી રહ્યા છે. છતાં તમારો જે કિંમતી જે સમય છે એ એ સમય આ શ્રી સમસ્ત ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજને તમે આપ્યો, અને થોડીક તકલીફ પડી હશે આવવા જવામાં અને અત્યારે જવામાં પણ, પણ છતાં એ આપણે સહન કરી લેશું, કારણ કે આપણા જ્ઞાતિનું કામ છે, આ જ્ઞાતિ લેવલનું કામ છે, આ એકતાનું કામ છે. તો દૂર જે રાજકોટ જિલ્લો છે, વિસાવદર તાલુકો, કેશોદ તાલુકો, ગોંડલ, આ બધા જે તાલુકામાંથી દૂર દૂર ગામડામાંથી આબાલ વૃદ્ધ જે આગેવાનો છે, મહેમાનો છે, જે પધાર્યા છે તકલીફ વેઠીને, એ હું શ્રી સમસ્ત ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજ વતી જે તમે પધાર્યા છો એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે આ અહીંયા પધાર્યા. હવે ટૂંક સમયની અંદર આપણે જે જ્ઞાતિરત્ન એવા ધીરુભાઈ અને પૂનમબેન જે રાઠોડ છે એમનો કાર્યક્રમ અત્યારે શરૂ થવા જઈ રહ્યો છે, તો દરેક અહીંયા બેસે અને આપણે કાર્યક્રમને માણીશું.
આ અગત્યની એક જાહેરાત, જિજ્ઞાસાબેન સુભાષભાઈ શરમાળી જેઓ હાલ આપણા જુનાગઢ જિલ્લાની જે સિવિલ હોસ્પિટલ છે એમાં તેઓ ફરજ બજાવી રહ્યા છે. જ્ઞાતિજનોને કોઈને પણ એમનું કામ પડે, બરાબર, અત્યારે હાલતા કામ પડે છે, આપણે દૂર ગામડામાંથી આવતા હોય તો એનો મોબાઈલ નંબર લખાવું છું, તો જરાક નોટ કરી લેજો. કાંઈ પણ સિવિલ હોસ્પિટલનું કામ હોય તો એ મોબાઈલ નંબર છે પંચાણું દસ દસ છન્નું પંદર. ફરીવાર બોલું છું, લખી લેજો. ગામડામાંથી પધારેલા હોય, હોસ્પિટલનું કામ હોય, પંચાણું દસ દસ છન્નું પંદર. ધન્યવાદ. હું જિજ્ઞાસાબેન શર્માણીને વિનંતી કરું, આ સ્ટેજ ઉપર આવે જરાક, એટલે લોકો જોવે કે આ જિજ્ઞાસાબેન છે, આને મળવાનું છે એમ. જિજ્ઞાસાબેન જરાક આગળ આવી જાય. જિજ્ઞાસાબેન, આ જિજ્ઞાસાબેન છે શર્માણી, મેં મોબાઈલ નંબર પણ લખાવ્યા છે. તાળીઓથી આપણે વધાવીએ. સિવિલ હોસ્પિટલની અંદર તેઓ કાર્ય કરી રહ્યા છે. કોઈ પણ કાંઈ પણ જરૂર પડે હોસ્પિટલની, આપણે ઈચ્છીએ ભગવાનને કે આપણે જરૂર ન પડે હોસ્પિટલની, પણ છતાં જરૂર પડે તો આ જિજ્ઞાસાબેન છે એમનો સંપર્ક કરવો, જેથી કરીને આપણું કામ છે સરળ થાય. કારણ કે આપણે કોઈ જવાબ ન આપે એવું કહો, એવા એવા કેસ હોય ત્યારે જિજ્ઞાસાબેનને આપણે ફોન કરશું ત્યારે આપને હેલ્પ કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ જિજ્ઞાસાબેનનો.